ઉસ્તાદ બધા બેઠા છે. 12 બજે ભગવાન સો ગયા હે. આ પૈસા કમાવાની સ્કીમો આદરી છે. હા, ભગવાન ભોગ લગા રહા હૈ. અલે ખાતો હોય તો બતાય તો ખરો મને. હા, અભી દરવાજા નહીં ખુલેગા, 500 કી નોટ દેગા તો પીછે સે ખુલેગા. અમો મોય ભ્રષ્ટાચાર થતો હોય તો પછી બીજો તો ચો વાત રહી ભલા આદમી, મિલો કે ઠાઠ તાને હું. અલ્યા તમને તો થોડી ઘણી ભગવાનની બીક હોય, પણ તો જે ટર્યા છે ને એ તો મારા ભગવાનને જ લોટે છે. હા, ઈ ઓની જ દોન પેટીઓમાંથી ઉઠાવશે તો એ બી તા નથી બાપ. મહાપુરુષ કે બાપ, આપણે પરમાત્મા હાથે છેતરપિંડી, આપણા માલિક હાથે આપણે છેતરપિંડી કરી રહ્યા છીએ બાપ. પણ અંતર્યામીનું નથી અજોણ્યું બાપ. આ પરમાત્માનું જે ભીતરમાં બેઠો છે ને એ પરમાત્માનું અજોણ્યું કશું છે નહીં. બીજી પ્રાર્થના ગાતા બાપ, અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ તું. પુરુષ કે પોતે પોતાનું જ સ્વરૂપ છે બાપ, સતય બીજા જેમ ચકલીઓ દર્પણમાં જોઈને ચોચો મારે છે એક જ ભાવથી કે મોય બીજી પેઠી જી છે, મોય બીજી પેઠી છે, વાસ્તવમાં એનું જ પ્રતિબિંબ છે બાપ. એમ આખા વિશ્વમાં તમારું જ સ્વરૂપ છે, બીજા કોઈનું સ્વરૂપ નથી બાપ. આખા વિશ્વનું ઓળખવા વાળા એ તમે છો બાપ. અરે ભગવાન શબ્દ બોલવા વાળા એ તમે છો, તમે ના હોય તો ભગવાન શબ્દ એ કોઈ બોલાય હો નથી. રામ કહેવા વાળા એ તમે છો, ઓમ કહેવા વાળા એ તમે છો, તમે છો તો જ સર્વસ્વ છે બાપ, તમે નથી તો કશું નથી. આપ મુવે તો ડૂબ ગઈ દુનિયા બાપ. પણ આપણને ખબર નથી, આપણા બસ બીજા પારકા આશા રાખીને બેઠા છીએ બાપ. અને મહાપુરુષ કે જો હુંદી બીજા આશાઓ રાખી છે ત્યાં હુંદી કોઈ દારો આપણા ઓબ ફળ આવી એવો નથી બાપ. મહાપુરુષે સુંદર વાત કરી છે બાપ કે પોતાના જ ઘટડામાં ઘટ મેં દેવી ઘટ મેં દેવા ઘટ મેં સર્જન હારા, ગુરુ મિલે તો ભેદ બતાવે ઉતરે ભવજલ પારા. આજ ઘટમાં માલિક, આજ ઘટમાં પરમાત્મા. આત્મા તો સહજ, આ દરેક ઘટની અંદર આત્મા સ્વરૂપ તો સહજ, પણ પરમ એટલે પરમ પદને પામે એટલે પરમ આત્મા કહેવાય.